Vadodara શહેરના અમિતનગર સર્કલની આસપાસ ખાણીપીણીની લારી, પિકઅપ સ્ટેન્ડ તથા વડોદરા અમદાવાદ જતી ખાનગી પિકઅપ વાહનોની ભારે ભીડ જામતી હોય છે. આ સ્થળ પર હંમેશા ટ્રાફિકની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆતો બાદ પણ કોઈ ઉકેલ આવતો નથી. આ સ્થળે અગાઉ પણ અકસ્માતો નોંધાઈ ચૂક્યા છે. ગઈકાલે કિશનવાડી વિસ્તારમાં રહેતા અને અમિતનગર સર્કલ પાસે ફુગ્ગા વેચીને ગુજરાન ચલાવતા અંસારી પરિવારનો આઠ વર્ષીય બાળક અન્ય બાળકો સાથે રસ્તો ક્રોસ કરીને સામે આવેલા મંદિરમાં પાણી ભરવા ગયો હતો, જ્યાં બાકીના બાળકો સર્કલ પર આવેલા ખાણીપીણીની દુકાનો બાજુમાં હતા. તે દરમિયાન બાળકે એકાએક રસ્તો ક્રોસ કરવા માટે આજુબાજુ જોયા વગર દોટ લગાવી હતી. સમયે ત્યાંથી પસાર થઈ રહેલા છોટાઉદેપુર અમદાવાદ એસટી બસની ટક્કર બાળકને વાગી હતી. તેના પગલે બાળક પટકાયો હતો. તેના શરીર પર બસનું આગળનું ટાયર ફરી વળ્યું હતું. અકસ્માતના કારણે રાહદારીઓના ટોળે ટોળા જામ્યા હતા. બાળકનો પરિવાર પણ સ્થળ ઉપર દોડી આવ્યો હતો. ગમખ્વાર અકસ્માતના કારણે બાળકનું ઘટના સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, પરંતુ માસૂમના મૃતદેહને પીએમ અર્થે ખસેડી અકસ્માતે મોતના કાગળો તૈયાર કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે બસ ચાલક કનૈયાલાલ ઉપાધ્યાય વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.